પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે, એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા. પણ હું કોંગ્રેસ સાથે ઉભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઉભા રહેવું પડશે.
ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખી.
આ દ્રશ્ય તમે જોઈ રહ્યા હતા વડોદરાના, અને આ વિડીયો તમારા મોબાઈલમાં પણ આવ્યો હશે અને તમે પણ ખૂબ જ શેર કર્યો હશે.
આ ભાજપને ગેરકાયદેસરની નીતિ છે. એ કારણસર જે શહેરની અંદર જે કોઈ નાગરિક રહેતા હોય એ નાગરિકને જે કંઈ તકલીફ પડતી હોય એ પોતાની રજૂઆત પોતાના સાંસદ, પોતાના ધારાસભ્ય, પોતાના કાઉન્સિલરને કરી શકે છે. જો ભાઈ મીડિયા ચોથી જાગીર છે, બરાબર? એટલે કહેવાનો મતલબ મીડિયાને પણ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે.
તમે એના બારામાં શું કહેવા માંગો છો?
જો કોઈથી ગભરામણ ના હોય, આપણે બંધારણ જે આપ્યું છે, બંધારણના મૂળભૂત અધિકારો છે, એ અધિકારો અંગે આપણે જાહેરમાં બોલી શકીએ છીએ ભાઈ. એ બંધારણે આપણે રચના આપી છે, એ મુજબ બોલી શકે છે.
જ્યાં વડોદરા શહેર પાણીમાં ત્રણ દિવસ તરબોળ રહ્યું હતું અને ત્યારબાદ પાણી ઉતર્યા બાદ લોકોનો ગુસ્સો જે મીડિયાની સમક્ષ રજૂ કર્યા હતા અને એ દરમિયાન આ વ્યક્તિએ જે પોતાના મનની ભડાસ હતી, પોતાને થયેલું નુકસાનની જે વાત હતી એની ભડાસ મીડિયા સમક્ષ રજૂ કરી હતી અને આ ન્યૂઝ સમગ્ર ગુજરાતમાં ફેલાયા હતા અને લોકોના મોબાઈલ મોબાઈલમાં આ વિડીયો આવ્યો હતો અને આ વિડીયો આવ્યા બાદ લોકોએ શેર પણ ખૂબ કર્યો હશે. એ શેર કરવામાં તમારું પણ નામ હશે અને તમે પણ એ લાઈનમાં હશો. પણ ન્યૂઝ શેર કર્યા બાદ આ વ્યક્તિની શું દશા થઈ એ તમને ખબર છે?
આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આજે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાઈને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઉભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઉભા રહેવું પડશે. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં એલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
તો વાત કરીએ આજે આપણે કુલદીપ ભટ્ટની. કુલદીપ ભટ્ટ વડોદરાના છે અને એમણે એમનું ઘર પણ પાણીમાં ડૂબી ગયું હતું, સોસાયટી આખી પાણીમાં હતી. જ્યારે મીડિયા સમક્ષ એમણે રજૂઆત કરી અને એમણે ભાજપના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એના તરફ ખૂબ જ બોલ્યા હતા અને કહ્યું હતું કે જો ભાજપનો કોઈ પણ લુખ્ખો અમારી સોસાયટીમાં આવશે તો અમે એના ટાંટિયા તોડી નાખીશું, આ વાક્ય બોલ્યા હતા. અને ત્યારબાદ ઉપરથી પ્રશાસનનો હુકમ આવી ગયો અને આવા જેટલા ભાજપ વિરુદ્ધ બોલનારા દરેકને, સામાન્ય નાગરિકને ઉઠાવી લેવામાં આવ્યા. પોલીસે એમને પકડી અને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા અને ગુનેગારની જેમ ઊભા કરી ફોટા ખેંચી લેવામાં આવ્યા અને કેસ દાખલ કરી દેવામાં આવ્યો. તો શું ભાજપ એક બાજુ કહે છે કે વાણી સ્વતંત્રતાનો હક અને સંવિધાનને સાથે અમે કામ કરીએ છીએ, તો આપણને વાણી સ્વતંત્રતાનો હક આપ્યો છે, તો આમાં હક ક્યાં રહ્યો એ તમે કોઈ બતાવશો? જ્યારે ભાજપના જ નેતાઓ ગાળો બોલે છે ત્યારે એના ઉપર કેસો થતા નથી, પણ સામાન્ય નાગરિક પોતાના હક માટે, પોતાને થયેલા નુકસાન માટે કદાચ ગુસ્સો કરે તો એને પણ એને પણ જેલ ભેગો કરી દે એવું લાગે છે. જો તમે વિડીયો શેર કર્યો છે તો તમે પણ એ લાઈનમાં આવી શકો છો.
જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ મીડિયા બતાડે કે ભાઈ આ વરસાદ આવ્યો છે, આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા. હવે એમાં મારે શું લેવું જોઈએ?
નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે, આવું ના બતાવવું જોઈએ, એવું ના હોય. એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે. પોઝિટિવ, હર હંમેશ સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં. અને આટલું બધું એ લોકો એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે, એવું ન હોઈ શકે.
જ્યારે ગુજરાતના જ મુખ્યમંત્રી એમ કહેતા હોય કે મીડિયા જ્યારે અમને બતાવે છે કે કોઈક જગ્યાએ વરસાદ પડ્યો છે તો મારે એને કેવું સમજવું, મારે નેગેટિવ લેવું કે પોઝિટિવ સમજવું, એ મુખ્યમંત્રી સમજાવે છે. પણ અહીં ઘટના કંઈક જુદી જ થાય છે.
પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી રહ્યા છે, તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે.
હું છું son of adivasi અને અમારી સ્ટોરી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો.